બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય. રાજા અંબરીશે દુર્વાસાની રક્ષા કરી. શ્રી સુખદેવજી બોલ્યા કે આ રીતે ભગવાને આજ્ઞા કરી એટલે ચક્રથી તપેલા દુર્વાસા મુનિ અંબરીશ રાજા પાસે જઈ તેમના પગ પકડી લીધા. બ્રાહ્મણને પગમાં પડતા જોઈને અંબરીશે શ્રીહરિના ચક્રની સ્તુતિ કરતા કહ્યું કે હે સુદર્શન, તમે તો સાક્ષાત અગ્નિ, ભગવાન સૂર્ય, નક્ષત્રપતિ ચંદ્ર, પૃથ્વી, જળ, આકાશ તથા તમામ ઇન્દ્રિયોના સ્વરૂપ છો. વળી તમે ભગવાનને બહુ પ્રિય છો. આ બ્રાહ્મણનું કલ્યાણ કરો. તમે તો પરમાત્માના પરમ સામર્થ્ય સ્વરૂપ છો. હે હજાર દાંતાવાળા સુદર્શન, તમે તો સમગ્ર ધર્મોની મર્યાદારૂપ અધર્મશીલ અસુરોનો નાશ કરનારા છો. ત્રિલોકના રક્ષક અત્યંત તેજસ્વી છો. તમને હું નમસ્કાર કરું છું. તમારા ધર્મમય તેજથી અધર્મરૂપી અંધકારનો નાશ થાય છે અને સૂર્ય પણ પ્રકાશ ધારણ કરે છે. તમારો મહિમા ઓળખવો મુશ્કેલ છે. તમે તો દુર્જનોનો નાશ કરવા અને જગતનું રક્ષણ કરવા નિમાયેલા છો. માટે અમારા કુળના ભાગ્ય લાભના કારણે આ બ્રાહ્મણનું આપ રક્ષણ કરી અમારા ઉપર કૃપા કરો. અમે જો આજ સુધી કોઈ દાન, પુણ્ય, સત્કર્મો કર્યા હોય તો તમારો વેગ શાંત થાવ. આમ અંબરીશ રાજાની સ્તુતિ સાથે જ સુદર્શન ચક્રનો વેગ ધીમો પડી ગયો. સુદર્શન ચક્ર શાંત થયું અને નિર્ભય થયેલા મુનિએ રાજા અંબરીશની ખૂબ પ્રશંસા કરી. પછી અંબરીશ રાજાએ દુર્વાસાના ચરણ પકડી પ્રસન્ન કરી ભોજન કરાવ્યું. ભોજન કર્યા બાદ દુર્વાસાએ રાજાને પણ ભોજન કરવાની આજ્ઞા કરી અને આશીર્વાદ આપ્યા કે હું તમારા અતિથિ સત્કારથી અને ઉત્તમ ભક્તિ જોઈ ખૂબ પ્રસન્ન થયો છું. તમે મારા પર કૃપા કરી છે. હે રાજન, તમારા શુદ્ધ કર્મને દેવાંગનાઓ વારંવાર ગાશે અને પૃથ્વી ઉપર જ્યાં સુધી સૂર્યચંદ્ર રહેશે ત્યાં સુધી ગવાશે. આમ કહી સંતુષ્ટ થયેલા દુર્વાસા મુનિ વિદાય થયા અને આકાશ માર્ગે બ્રહ્મલોકમાં ગયા. વિષ્ણુ ચક્ર પાછળ પડતા દુર્વાસા મુનિ અહીં તહીં ભટકતા એક વર્ષ બાદ અંબરીશ રાજાને ત્યાં આવ્યા. આ એક વર્ષના સમયગાળામાં દરમિયાન રાજાએ કેવળ જળનો જ આહાર કર્યો હતો. દુર્વાસા મુનિના જમીને ગયા બાદ જ રાજાએ ભોજન કર્યું હતું. દુર્વાસા મુનિને પહોંચેલા ત્રાસ, તેમાંથી તેમની મુક્તિ, પોતે તે દરમિયાન ધરી શકેલી ધીરજ, એ બધી શક્તિ એ પોતાના ઉપરની ઈશ્વરની કૃપા સમજ્યા હતા. અંબરીશ રાજાએ પોતાના સમસ્ત કર્મો દ્વારા પરબ્રહ્મ પરમાત્મા વિશે ભક્તિ કરી. તે ભક્તિ વડે છેક બ્રહ્મલોક સુધીના ભોગોને તે નરક સમાન જોતો હતો. ધીર સ્વભાવવાળા અંબરીશ રાજાએ પછી પોતાના પુત્રને રાજ્ય સોંપી દઈ પોતે વનમાં જઈ શ્રીહરિની ભક્તિમાં મન સ્થાપી દીધું. અંબરીશ રાજાનું આ પવિત્ર કરનારું આખ્યાન જે મનુષ્ય સાંભળશે કે સંભળાવશે અને મનન કરશે તે ભગવાનનો પરમ ભક્ત બનશે. બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય.